ગાયું, મને ખૂબ આનંદ આવ્યો. આપ સદગુરુ પાસે જ્ઞાન લીધેલ છે?
ના.
હા, મીરાબાઈ હતા ને, મીરાબાઈ, સંત મીરાબાઈ, એ જ્યારે બાલકૃષ્ણની ભક્તિ કરતા.
હમ.
બાલકૃષ્ણ એટલે નાના કૃષ્ણ, એને નવરાવે, ધોવરાવે, કીર્તન ગાય, આવું બધું. જન્માષ્ટમી આવે એટલે જન્મ કરાવે, આવું બધું મીરાબાઈ ખૂબ નવડાવે, ધોવડાવે, હવાર સાંજે આરતી પૂજન આપણા નાના એવા કૃષ્ણ, બાલકૃષ્ણને. એટલે એને એવું માની લીધું કે આ ભગવાન હાચા છે. એને એની હારે પ્રીત બંધાઈ જાય મૂર્તિ હારે. અને સમય જતા અમુક વાર મૂર્તિ મેલી થાય એટલે બાર મહિને નવરાવા જાય ને, વરસાદનું પેલું પાણી તળાવ ભરાય એટલે એટલે ગંગા નદીમાં નવડાવવા ગયા અને પાણીનું વેણ જાજુ હતું અને એટલું બધું વેણ હતું ને એમાં મૂર્તિ હાથમાંથી લપસી ગઈ, ડૂબી ગઈ. મીરા રોવા માંડી, ઓહો, મારો ભગવાન ડૂબી ગયો, મારો ભગવાન ડૂબી ગયો, હવે હવે હું શું કરીશ, હવે હું ભગવાન વગર શું કરીશ, મારો ભગવાન ડૂબી ગયો. સંત રોહિદાસ બાપા ભારી ગયા કે મીરા કેમ રોવેશ? કે બાપુ મારો ભગવાન ડૂબી ગયો, મારો ભગવાન ડૂબી ગયો. કે મીરા, તારો ભગવાન શેનો બનાવેલો હતો? પથ્થરનો, પિત્તળનો, સોનાનો, પંચધાતુનો? તારો ભગવાન હતો શેનો? એટલે મીરા કે મારો ભગવાન હતો પથ્થરનો. એટલે નદી કાંઠે પથ્થર ઘણા પડ્યા હતા. એટલે રોહિદાસે કીધું કે આ પથ્થરનો બનાવેલ હતો તારો ભગવાન? કે હા. રોહિદાસે પથ્થર મૂક્યો, ડપ લઈને પાણીમાં ડૂબી ગયો. જો મીરા આજે પોતે ડૂબે બીજાને શું તારે? ભગવાન કોઈ દી ડૂબે નહીં, ભગવાન કોઈ દી ડૂબે નહીં. બધાયનો તારણહાર ભગવાન છે. એ ભગવાનને મીરા તારે જોવો છે? ભગવાન કોઈ દી ડૂબે નહીં અને જે ડૂબી જાય છે એ ભગવાન નથી. તો મીરા, સાચો ભગવાન તારે જોવો છે? મીરા પગમાં પડી જાય, આખી જિંદગી બાપુ આના હાટું તો ભક્તિ કરું છું, ભગવાન જોવા હાટું હજી દેખાણો નહીં, તો તમે બતાવી દેશો? કે હા મીરા, સાચો ભગવાન કે કોઈ દી મરે નહીં, જન્મે નહીં, ડૂબે નહીં, આવો ભગવાન છે. મીરા, આ પાંચ તત્વનો તારો દેહ છે, તારા ઘટમાં બિરાજમાન છે. અરે તારા ઘટમાં ગોવિંદ બોલે, બહાર એને સિદ્ધ ગોતે, તું બહાર ના ગોતીશ. અને રોહિદાસ બાપાએ જ આ મીરાને ઉપદેશ કર્યો, મીરાને ઉપદેશ કર્યો. આખી રાત ઉપદેશ ચાલ્યો અને હવારમાં તો મીરાએ શું કીધું? પાયોજી મેને રામ રતન ધન પાયો, પાયોજી મેને રામ રતન ધન પાયો, ખર્ચે ના ખૂટે વાકો ચોર ના લૂંટે, બટત બટત સવાયો.
રામ રતન ધન પાયો. લૂંટે.
તો કે શું પાયો? કે હવે મને નક્કી થઈ ગયું કે હું જે ભગવાનને ગોતતી હતી એવો ભગવાન નથી. તો કોણ છે સાચો ભગવાન?
તો મીરાએ કીધું કે આત્માને ઓળખ્યા વિના રે લખ ચોરાસી નહીં તો ટળે રે જી, તારી ભ્રમણાને ભાગ્યા વિના રે એ ભવનો ફેરો નહીં તો મટે. મીરાએ કીધું કે હે ભક્તો, તમે જે રામ અને કૃષ્ણની ધૂનો બોલાવો છો આમ નહીં મળે, પણ આત્માની ઓળખ કરી લ્યો. મીરાએ ઢંઢેરો પીટ્યો, ભજન ગાય. આત્મા એ જ પરમાત્મા છે. આપણી આખી ગીતામાં કૃષ્ણ પરમાત્માએ ક્યાંય એવું નથી કીધું ઓ વાલા ઘડીક બેહો, મારા વાલા સત્સંગ દોર ચાલે છે. મીરાએ ક્યાંય એવું નથી કીધું, કૃષ્ણ પરમાત્માએ ગીતાની અંદર ક્યાંય એવું નથી લખ્યું કે હું મોરલી વાળો છું. ક્યાંય કૃષ્ણ પરમાત્માએ આખી એકેય અધ્યાયમાં એવું નથી કીધું કે મારી ભક્તિ કરો. એમાં કીધું કે હે અર્જુન, તું તારા આત્માને ઓળખી લે. હે અર્જુન, તું તારા આત્માને ઓળખી લે. અઢારે અઢાર અધ્યાય વાંચજો. આપણે ગીતા વાંચવી છે પણ અહીંથી અહીં કાઢી નાખવી છે, ભૂજ પડતી નથી, એકેય શ્લોકમાં આપણાને ગમ પડતી નથી. એટલે કૃષ્ણ પરમાત્મા એમ કે છે કે તમે તમારા આત્માને ઓળખી લ્યો. મેં મારા આત્માને ઓળખી લીધો છે. આત્મા એ જ પરમાત્મા. તો અર્જુન કે ભગવાન આને ઓળખવો કેમ? તો કે કોઈ સદગુરુ પાસે જઈને એની સેવા ચાકરી કરીને બે હાથ જોડીને વિવેકથી વંદન કરીને આને તું માગણી કરી લે કે પ્રભુ મને આત્માની ઓળખ કરાવો, નકર લખ ચોરાસી નહીં મટે. આ બધી તારી ભ્રમણા છે. તું આત્માને ઓળખવા સિવાયની જે કાંઈ ભક્તિ કરેશ, કડાકૂટો કરેશ, હોમ હવન યજ્ઞ કરેશ કે જાત્રાયુ કરેશ કે તિલક કરેશ કે ધૂનું બોલાવે છે, આ બધું સમજ્યા વગરનું છે. આ તારી ભ્રમણા છે. આ ભ્રમણાને ભાગ્યા વિના ભવનો ફેરો નહીં મટે. આ બધી ભ્રમણા છે તારી. તું જે કાંઈ કરતો હોય બધી તારી ભ્રમણા છે. કેવળ આત્માને ઓળખ. બાકીની બીજી બધી જે રમત છે એ ખોટી છે. જ્યાં સુધી આત્મા તત્વ ચીન્યો નહીં, સાધના તારી સર્વે જૂઠી. સુથિયું તપને તીરથ કરે, સુથિયું ગંગજળ પાન પીધે, સુથિયું જટા ભસ્મ લેપન કરે, સુથિયું ઘેર રહી દાન દીધે. આ પ્રપંચ છે સૌ પેટ ભરવા તણા, જ્યાં સુધી આત્મા પરિબ્રહ્મ ના જોયો. તું તારા આત્માને ઓળખી લે. આમ કે છે સંતો. એટલે દરેક સંતો જો આ ભજન સત્સંગ કરવાનું કારણ એ છે, જીવને જગાડવાની પ્રક્રિયા છે આ. અને જે જાગેલા છે એનું લેસન પાકું થાય છે. બોલો સતગુરુ મહારાજ. હવે પ્રસાદ લાવો, પછી આપણે.